રાણપુર તાલુકાના જાળિયા ગામે વ્યસન મુક્તિ માટે એક અનોખું અભિયાન હાથ ધરાયું હતું.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના મૂળ વતની અને હાલ અમેરિકામાં સ્થાયી થયેલા સુતરિયા પરિવારો, જેઓ ગામના વિકાસ માટે હંમેશા તત્પર રહેતા હોય છે. ગામમાં શિક્ષણ, પાણી, આરોગ્ય તેમજ અન્ય બાબતોને લઈને હંમેશા કામગીરી કરીને જાળીલા ગામના વિકાસમાં સહભાગી બને છે. ત્યારે અમેરિકામાં વસતા પરિવારો ગામના સુખાકારી માટે એક નવું જ અભિયાન શરૂ કરી રહ્યા.
પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, જાળીલા, હાલ યુએસએ.
ગઈકાલે રાત્રે જાળીલા ગામમાં એક વ્યસન મુક્તિ અભિયાનનો શરૂઆત કરી છે, તે અંતર્ગત એક મિટિંગ હતી. આપને ક્યારે આવો વિચાર આવ્યો અને શું તેની વિગત છે?
આ વિચાર અમારા તળસી કાકા તળસીભાઈ કાનજીભાઈ સુતરિયા, હાલ યુએસએ છે, એને આવેલો 3થી 4 મહિના પહેલા અને 2 અઠવાડિયા પહેલા એને સુંદર વિચાર આવ્યો કે ચાલો, એક વ્યક્તિ જો વ્યસન એક વર્ષ માટે છોડશે તો હું 5000 રૂપિયા એ વ્યક્તિના નામે ધર્માદો કરીશ અને એ પૈસા અમે જાળીલાના એજ્યુકેશન અથવા તો વિકાસ માટે વાપરશું.
જાળીલાના યુવાન લોકોને જે વ્યસન સાથે સંકળાયેલા છે, વ્યસન જે લોકો કરે છે અને વ્યસનથી અનેક પરિવારો બરબાદ થાય, તો યુવાનોને શું સંદેશો આપવામાં આવે?
યુવાનોને એ જ સંદેશો આપું છું અને એ પણ હું પણ ઇન્ક્લુડ છું કે મારે પણ વ્યસન છે કે જે હું તમાકુ ખાતો હતો, આ મેં બંધ કરું છું. એ જ રીતે મેં યુવાનોને પણ બધાને ગામમાં જણાવ્યું કે ભાઈ, આપણે વ્યસન મુક્ત કરીશું તો પૈસા તો બચવાના જ છે, એની સાથોસાથ આપણી તબિયત પણ સારી થવાની છે, ઘરમાં કંકાસ પણ ઓછા થશે જો વ્યસન મુક્તિ કરશું તો. અને આપણે વ્યસન મુક્ત કરશું તો આપણા નામે તળસીભાઈ જે આ 2025ની દિવાળીએ 5000 રૂપિયા ધર્માદો કરશે. એટલું જ નહીં, મારાથી જે મોટા ભાઈ છે ઈશ્વરભાઈ, એ હાલ યુએસએ છે, એને એવું કીધું કે 2025માં વ્યસન મુક્ત કર્યું છે, એનું એ જો કન્ટિન્યુ 2026 સુધી રહેશે તો 2026ની દિવાળીએ પર વ્યક્તિ, એક વ્યક્તિ દીઠ ઈશ્વરભાઈ છે એ 10,000 રૂપિયા જાળેલાને ધર્માદો આપશે એજ્યુકેશન માટે અને વિકાસ માટે. એટલું જ નથી, 2027ની અંદર જો આ વ્યસન મુક્ત કન્ટિન્યુ રહેશે 3 વર્ષ માટે તો મારાથી નાનો ભરતભાઈ ડોક્ટર છે, એ 10,000 રૂપિયા વ્યક્તિ દીઠ ધર્માદો આપશે. અમારો ટાર્ગેટ છે કે 100 થી 200 ને વ્યસન મુક્ત કરીએ તો જાળીલાને લગભગ આવનારા 3 વર્ષની અંદર 50 લાખ રૂપિયા મળી શકે.
તો જાળીલા ગામના લોકો વ્યસન મુક્ત બને એટલે અમેરિકામાં સ્થાયી થયેલા તળશીભાઈ કાનજીભાઈ સુતરિયા તરફથી વ્યસન છોડનાર વ્યક્તિ દીઠ 5000 રૂપિયા આપવામાં આવશે. આ પૈસા જાળીલા ગામની એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા એકતા કમિટીમાં આપવાનું નક્કી કરાયું છે. આ વ્યસન મુક્તિ અભિયાનથી જાળીલા ગામના લોકો વધુમાં વધુ વ્યસનથી મુક્તિ મેળવે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
મારે પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, તેઓ અમેરિકા રહે છે અને અહીંયા આવ્યા છે, તો એ લોકોએ આહવાન કર્યું કે આપણે વ્યસન મુક્ત કરવા છે, એના માટે એક વ્યક્તિ દીઠ દર વર્ષે 5000 રૂપિયા ગામના વિકાસ માટે આપવાના છે એવું આહવાન કર્યું. જેથી બધા ઉત્સાહિત યુવકોએ આ વ્યસન મુક્તિનો નિર્ણય કર્યો અને વ્યસન મૂક્યું છે.
તમે વ્યસન મૂક્યું છે તો અન્ય લોકો જે વ્યસન કરે છે એઓને છોડવા માટે તમે શું કહો છો?
એ લોકોને એક જ અપીલ છે કે ભાઈ, વ્યસન મૂકો, આપણે સ્વાસ્થ્ય માટે અને ગામના વિકાસ માટે જે કામો થવાના છે એના માટે બહુ લાભદાયક રહેશે.
એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા એકતા કમિટીની ટીમ છે. આ કમિટીમાં 43 સભ્યો છે. ગામમાં રહેતા અલગ અલગ 16 જ્ઞાતિના બે બે સભ્યોનો કમિટીમાં સમાવેશ કરાયો છે. આ મિટિંગના પ્રથમ દિવસે જ 34 લોકોએ અલગ અલગ વ્યસનો છોડીને આ વ્યસન મુક્તિ અભિયાનનો ભવ્ય પ્રારંભ કર્યો હતો.
બધા ગામની અંદર અમે કામ પણ કર્યા, પણ આ વખતે એક નવું એમાં ઉમેરીએ છીએ કે અમારા અમેરિકા વસતા તળસી કાકાએ આ એક અભિયાન એમ પાછળ 2-3 મહિનાથી એમનો પ્રયત્ન હતો અને આજે અમે એ પ્રયત્નની અંદર સહભાગી બન્યા છીએ, કારણ કે અમને બધાને ખૂબ આનંદ થયો કે અમે વ્યસનો છોડશું તો અમારું હેલ્થ તો સચવાશે, અમારો આર્થિક વિકાસ પણ પોતાનો પણ થશે અને આટલા રૂપિયા ગામને મળશે તો ગામ પણ આર્થિક રીતે સમૃદ્ધ બનશે અને પોતપોતાના પરિવારનો પણ ઉદ્ધાર થશે, કારણ કે પરિવારની અંદર મોટા દવાખાનાઓ નહીં આવે કે જેથી કરીને પરિવારને કોઈ દવાખાનાની અંદર દાખલ નહીં થવું પડે. અને એના લીધે આ અમેરિકાવાળા અમારા ગામમાં જે વસે છે અમેરિકાની અંદર, એ લોકો પણ આટલું પ્રવીણભાઈએ વાત કરી એમ આટલું મોટું ગામના વિકાસમાં ફાળો આપશે, જે 50 લાખ રૂપિયા ખરેખર કોઈ નાની રકમ નથી, આટલી મોટી રકમ છે. તો હું તો કહું છું કે આ તો જાળેલાની અંદર એક શરૂઆત થઈ ચૂકી છે, પણ આવા પ્રયત્નો ગામે ગામ થાય, બોટાદ જિલ્લાની અંદર થાય, આપણા ગુજરાતની અંદર થાય, આપણા દેશની અંદર આવા પ્રયત્નો થાય તો આપણા દેશનો ઉદ્ધાર થશે, આપણા દેશનો આર્થિક અને શારીરિક વિકાસ થશે કે ગામની અંદર હોસ્પિટલોની જરૂર પણ ઓછી પડશે. તો આ સંદેશ અમે આખા દેશને આપવા માંગીએ છીએ કે આવા કાર્યો બધે પણ શરૂઆતો થાય.
તો જાળીલા ગામના લોકો આ વ્યસન મુક્તિ અભિયાનમાં વધુને વધુ જોડાઈને વધુને વધુ લોકો ઝડપથી વ્યસન છોડે અને એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા જે સૂત્ર આપ્યું છે તેમાં કંઈક વધુ ઉમેરો કરીને વ્યસન મુક્ત જાળીલા, તંદુરસ્ત જાળીલા બને તેવું આ સુતરિયા પરિવાર ઈચ્છે છે.
જાળીલાનો છું અને અમારા ગામમાં વ્યસન મુક્તિનું થઈ ગયું છે અને હું પણ 10થી 5 માવા ખાતો ખાઉં છું, પણ એ પીછે આપણે મૂકવાનું છે. અને અમારા દેવ પ્રવીણભાઈ સુતરિયા જાળેલાના રહે છે અમેરિકા, પણ એમનો આટલો બધો આગ્રહ છે તો મારે 10 માવા હું ખાઉં છું એની જગ્યાએ હું એક પણ માવો નહીં ખાઉં અને વ્યસન મુક્તિ માટેનું હું નિયમ લઉં છું.
પ્રવીણ ભાઈ વિપુલભાઈ, જે આજે તમારે બેઠક યોજાઈ હતી વ્યસન મુક્તિને લઈને, આ આયોજન તમને ખરેખર કેવું લાગ્યું અને અન્ય જે યુવાનો છે જે વ્યસન કરે છે એની માટે તમારો સંદેશો શું?
અમારો સંદેશો સાહેબ એ છે કે હું પણ 10 માવા ખાઉં છું તો ગામનાને એમ કહીશ કે પ્રવીણભાઈ આટલી બધી આયોજન કરે છે, તો હું બીજાને 5 વ્યક્તિને કહીશ કે વ્યસન મુક્ત ન ખાશો.
તમે જે વ્યસન કરતા હતા એમાં તમારે કેટલો ખર્ચો થતો હતો અને હવે તમે બંધ કરશો તો એમાં કેવો ફાયદો થશે?
હું આખો દીના 10 માવા ખાતો હતો તો એની જગ્યાએ પણ મારે બચત રહેશે ગામ ઘર માટે, તો એની માટે બહુ સારું છે.